સિહોરની શ્રેય હોસ્પિટલના તબીબે ઇમરજન્સી વોર્ડની અંદર દર્દીના સગાને ચંપલ કાઢવાનું કહેતા તબીબ ઉપર હુમલો થયા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. સિહોરની શ્રેય હોસ્પિટલમાં એક મહિલાને માથાના ભાગે ઈજા થઈ હોય, જેમને સારવાર અર્થે તેમના સગાઓ લઈને સ્કોડા કારમાં આવ્યા હતા. બાદ તેમને ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવામાં આવતા તબીબ જયદીપસિંહ નિર્મળસિંહ ગોયલ તેમની સારવાર અર્થે પહોંચ્યા હતા, જ્યાં દર્દીના સગાઓએ ઇમરજન્સી વોર્ડની અંદર ચંપલ પહેર્યા હોય તેમને ચંપલ બહાર કાઢવાનું કહેતા દર્દીના સગાઓએ ઉશ્કેરાઈ જઈ તબીબ ઉપર હુમલો કર્યાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. તેની સાથોસાથ તબીબે સિહોર પોલીસ મથકે અજાણ્યા ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
કાઢી નાખો બહાર.
2 મિનિટ કીધું ને.
ઓય, શાંતિથી વાત કરો.
મારે જલ્દી વાત.
ઓય, ઓય.